હાલો ફ્રેન્ડ્સ, આજે ફરી આપણે એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ. બિલકુલ સાદી અને સિમ્પલ દેશી સ્ટાઇલમાં આપણે આખા રીંગણા બટેટાનું શાક બનાવવાનું છે. એની માટે આખા રીંગણા બટેટા આપણે લઈ લીધા છે, ટમેટાં, મરચાં લીલા, કોથમીર, આદું અને આ સેવ અને ગાંઠિયા. એનો આપણે મસાલો બનાવશું અને આપણે અંદર ભરીને આજે દેશી સ્ટાઇલમાં આપણે સાદું ને સિમ્પલ આખા રીંગણા બટેટાનું શાક બનાવવાનું છે. તો ચાલો આજની રેસીપી તમારી સાથે શેર કરું છું. જો આપણે આદુ મરચાંની સાથે આ સેવ અને ગાંઠિયા પણ એની હારે આપણે ખાંડી લઈએ છીએ અને એનો આપણે મસાલો બનાવી લેવાનો છે. અને સરસ બધા મસાલા નાખીને આપણે આપણા રીંગણા બટેટા ભરવાના છે. ચાલો હવે આપણે આપણા સેવ, ગાંઠિયા, આદુ મરચાં બધું ખંડાઈ ગયું છે. હવે એમાં આપણે આ બધા મસાલા કર્યા છે, એમાં હળદર, મરચું, ધાણા જીરું, કોથમીર, મીઠું, આપણે તલ અને બધી વસ્તુ લઈ લીધી છે. આ બધી વસ્તુને મિક્સ કરી અને આપણે આપણે આ રીંગણા બટેટામાં આપણે ભરી દેવાનો છે મસાલો, અને વધે એ પછી આપણે એના એ શાકમાં ઉમેરી દેવાનો છે. ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણો મસાલો રેડી થઈ ગયો છે. એ આવી રીતે આપણે જો બધામાં ભરી લેવાનો છે. સરસ બધામાં આપણે સરખો મસાલો ભરી લેવાનો છે. જો આપણે બટાટામાં સરસ મસાલો ભરાઈ ગયો છે. ચાલો ફ્રેન્ડ્સ, આપણે હવે શાકનો વઘાર લેવાનો છે. તેના માટે આપણે કુકરમાં તેલ લઈ લીધું છે અને આપણું તેલ આવી ગયું છે. હવે આમાં આપણે આ રીંગણા બટાટા નાખી દેવાના છે. માં ટમેટા બધું સરસ આપણે તેલમાં મિક્સ કરી લેવાનું છે. હવે આપણો જે મસાલો વધ્યો હતો ને એ મસાલો એમાં નાખી દેવાનો છે.
તો બધું બરોબર મિક્સ થઈ ગયું છે. તો આપણે બરોબર સરસ વઘાર થઈ ગયો છે. હવે એમાં આપણે પાણી નાખી દઈશું જરૂર મુજબ. અને હવે એને આપણે કુકરને બંધ કરીને ચાર સીટી થવા દેવાની છે. ચાર સીટી થાય એટલે આપણું શાક રેડી થઈ જશે.
આ બધું આવશે રોટલીનું.
બરાબર. ચાલો ફ્રેન્ડ્સ, આપણું કુકર થઈ ગયું છે તૈયાર. ચાર સીટી થઈને તમે જોઈ શકો છો, આપણા આખા રીંગણા બટેટાનું શાક રેડી થઈ ગયું છે. હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું, પછી તમને સરખું બતાવું. જુઓ ફ્રેન્ડ્સ, આપણું આખા રીંગણા બટેટાનું શાક બનીને રેડી છે. તમે જુઓ એની એકવાર એની રોનક જુઓ તમે. બે રોટલા વૈયા જાય ને એવું શાક બનાવ્યું છે. જો તમને અમારો આ વીડિયો ગમ્યો હોય તો અમારા વિડીયોને, અમારી રેસીપીને લાઈક, ફોલો અને શેર કરજો. અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો અમારા વિડીયોને, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.